જોઈએ વિગતવાર તો બનાસકાંઠા જિલ્લાની અતિ સંવેદનશીલ ગણાતી અને ગુજરાત રાજસ્થાન સરહદ ધરાવતી amirgadh ચેકપોસ્ટ પરથી એસઓજીએ માદક પદાર્થ ગણાતા એમડી ડ્રગ્સ સાથે મહિલા સહિત બે ઇસમોને પકડતા એકવાર ફરી સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાતા શકના દાયરામાં આવી છે. એસઓજીને બાતમી મળી હતી, તેના આધારે ગત રાત્રિના amirgadh ચેકપોસ્ટ પર એલર્ટ થતા રાજસ્થાન તરફથી આવતી એક હોન્ડા સિટી કારને રોકી તેના સવાર એક મહિલા અને પુરુષની પૂછપરછ કરી હતી. તેના જવાબ આપવામાં અટકતા હતા અને પોલીસે તપાસ કરતા પકડાયેલા ઈસમના ખિસ્સામાંથી એક કોથળી નીકળતા તેમાં એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેઓની અટકાયત કરી હતી. amirgadh પોલીસ સ્ટેશનમાં લાવી કાર્યવાહી કરતા પકડાયેલા એમડી ડ્રગ્સ 97.5 ગ્રામ જેટલી કિંમત, જેની કિંમત છે 97 લાખ 9,75,000 અને કારની કિંમત છે 50 લાખ. જે બી આરોપી નીતિન તુલસીરામ ભાટી, જે સાતખેડા તાલુકા ગરોટજીમાં જિલ્લો મંદસોર મધ્યપ્રદેશમાં રહે છે. સરોજ ધર્મેન્દ્ર ગોપાલજી સુથાર કે જેઓ લાંચ તાલુકા જીરણ જિલ્લા નીમચ મધ્યપ્રદેશમાં રહે છે, જેઓની ઉપર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.